તારીખ અગિયાર અગિયાર બે હજાર પચીસના રોજ પાનોડી પોલીસ સ્ટેશનના રવિન્દ્ર ગામ ખાતે આવેલ આરોપી અજમદ અહેમદ બેમાત કે જે ત્યાં મોલવી તરીકેનું કામ કરે છે તેની વિરુદ્ધ બળાત્કાર અને ગુજરાત ધર્મ સ્વતંત્ર અધિનિયમ અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવેલો હતો ત્યારબાદ આ ગુનાની તપાસ આગળ વધારતા આ આરોપી દ્વારા જે જે જગ્યાએ તેના રહેણાંક મકાન તેની દુકાનો અને જે જગ્યાએ મદની દારૂ તરબેત મદરેસા આવેલા છે તેની તપાસ જે છે એ ગ્રામ પંચાયત અને તાલુકાના પક્ષના અધિકારી દ્વારા કરવામાં આવે અને ત્યારબાદ તેમને જે અંતર્ગત નોટિસ પણ આપવામાં આવે અને ત્યારબાદ આજરોજ રોજ તેના તમામ આ વસ્તુઓને જે છે જે ગેરકાયદેસર દબાણ હતા એ તમામ ગેરકાયદેસર દબાણોને જે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની હાજરીમાં જે છે એ તોડી પાડવામાં આવેલા છે એટલા મકાનો અને દુકાનો છે એ લોકોનું જે રહેણાંક મકાન જે હતું એ કે જે એમના ખુદના નામે હતું અને ત્યારબાદ એમની જે દુકાનો હતી આગળના ભાગ અને જે બાકીની વસ્તુ જે હતી કે દબાણમાં તેને અને ત્યારબાદ મધની દારૂ તરબિયતના જે આગળનો ભાગ કે જેને ગેરકાયદેસર રીતે બનાવેલો હતો આ તમામે તમામ વસ્તુઓને આજે આજે તોડી પાડવામાં આવેલા છે આરોપ દસ દિવસના રિમાન્ડ ઉપર સાહેબ શું વિશેષ કોઈ માહિતી બહાર આવી બિલકુલ અમે માહિતી તપાસ દરમિયાન આવી છે કે તેના વિરુદ્ધ આની પહેલા પણ ગુનો દાખલ થયેલા છે અને એ ગુનાના કામે જે છે એનો પાસપોર્ટ પણ જમા હતો એ પાસપોર્ટ દરમિયાન એ કોર્ટની પરમિશન લઈ અને એ બીજા કન્ટ્રીમાં ગયા હતા જે બાબતે પણ હાલમાં ઉનાળપૂર્વકની એક તપાસ હાલમાં ચાલુ છે